નમસ્કાર મિત્રો, તમારામાંથી જ એક મિત્રએ પ્રશ્ન પૂછ્યો છે કે સર, ઇંગ્લિશમાં who is અને who are આ બંને શબ્દોમાંથી કયું ક્યારે વાપરવું એ ખબર નથી પડતી. મિત્રો, શરૂઆતના સમયમાં બધા જ લોકોને આ પ્રશ્ન નડતો હોય છે. જો તમને પણ આ બેમાં મૂંઝવણ થતી હોય તો આ વિડીયો તમારા માટે છે. ટેન્શન ના લો, ધ્યાનથી સમજશો, બધું જ તમને અર્થ સાથે, ઉચ્ચાર સાથે તમને આવડશે. તો મિત્રો, આ જે બે શબ્દો છે આપણે સમજીએ. જો તમારે યાદ રાખો, કોઈ પણ એક જ વ્યક્તિ વિશે પ્રશ્ન પૂછવો છે, એક જ વ્યક્તિ વિશે કે આ કોણ છે, ત્યારે ઇંગ્લિશમાં who is વપરાય છે અને લખી રાખશો. એક જ વ્યક્તિ વિશે પૂછવું છે ત્યારે who is વપરાશે. ઉદાહરણ જોઈએ એટલે આવડી જશે. સૌથી પહેલા તમારે પ્રશ્ન પૂછવો છે તો શું વપરાય છે? હુ અને ઇઝ. આનો અર્થ થાય છે કોણ છે. આનો અર્થ થાય છે કોણ છે. Who is પ્રશ્ન પૂછવો છે, બરાબર છે? ખાસ ધ્યાન રાખજો. તમારે કહેવું છે સૌથી પહેલા કે તે કોણ છે, તે કોણ છે. તમે ઇંગ્લિશમાં એક જ વ્યક્તિની વાત છે, તે કોણ છે, પેલો છોકરો કોણ છે, એ રીતે એક જ વ્યક્તિ છે. તમે કહેશો હુ, શું લખશો? Who is તો વપરાશે, એક જ જણ છે. Who is he? Who is he? ઉચ્ચાર લખી દઈએ આપણે, Who is he? Who is he? તે કોણ છે? જો છોકરી હોય તો અહીંયા તમારે શું મૂકવું પડે? છોકરી હોય તો અહીંયા શી મૂકવું પડે કે તે છોકરી કોણ છે, આપણને ખબર નથી, તો આપણે એ રીતે વાક્ય બને, બરાબર છે? છોકરી છે તો શું લખશો કે તે છોકરી કોણ છે, મને ખબર નથી. Who is she? Who is she? ઉચ્ચાર લખી દઉં છું, who is she? આ રીતે પ્રશ્ન બનશે. એક જ છોકરી છે, આપણે પૂછીએ છીએ. જુઓ, તે છોકરી કોણ છે? તે છોકરી કોણ છે? આપણે જવાબ લખી દીધો છે ઉપર, who is she? એકવાર ફરીથી લખી દઈએ, who is she? જોઈ લો, એક જ છોકરી છે, એના વિશે આપણે પૂછીએ છીએ. ચલો, તમારે કહેવું છે કે આ કોણ છે? આ કોણ છે? તારી સાથે જે ઊભું છે આ કોણ છે? તમે કહો છો who is this? Who is this? આ કોણ છે? બોલો, who is this? ઉચ્ચાર લખી દઈએ છીએ, who is this? બોલો, Who is this? આ કોણ છે? તારી જોડે જે ઊભું છે આ કોણ છે? એક જ વ્યક્તિ છે એટલે શું વપરાશે? ઇઝ વપરાય છે. Is. Who is this? આ કોણ છે? જો વાક્યો ધીમે ધીમે મોટા થશે, સમજજો. પેલું કોણ છે? તમારે કેવું છે, પેલું જે ઊભું છે એ વ્યક્તિ કોણ છે? તમે કહેશો who is that. એક જ વ્યક્તિ છે. Who is that? બોલો, પ્રશ્ન મૂકવું પડશે. Who is that? ઉચ્ચાર લખી દઈએ છીએ. Who is that? Who is that? પેલું કોણ છે? એક જ વ્યક્તિ છે. જો, તારો બેસ્ટ, તારો શ્રેષ્ઠ મિત્ર કોણ છે? બેસ્ટ પૂછ્યો છે ને એક જ મિત્ર એવું આપણે પૂછ્યું છે કે તારો બેસ્ટ મિત્ર કોણ, સૌથી શ્રેષ્ઠ મિત્ર કોણ? તમે કહો છો સૌથી પહેલા એક જ વ્યક્તિ વિશે પૂછીએ છીએ, who is. હવે જુઓ, કોનો મિત્ર? Who is your best, તારો બેસ્ટ મિત્ર. Who is your best friend? Who is your best friend? તમે નામ પૂછો છો એ વ્યક્તિનું કે તારો સૌથી બેસ્ટ મિત્ર કોણ છે? તો જ્યારે પણ તમારે કોણ પૂછવું હોય ને ત્યારે હુ વપરાય છે અને એક જ વ્યક્તિ છે તો તમારે ઇઝ વાપરવું પડશે. Who is your best friend? ઉચ્ચાર લખી દઈએ આપણે. Who is your best અને friend. Who is your best friend? આ રીતનું વાક્ય બનશે. ચલો, તમારે પૂછવું છે કે તારો મનપસંદ એક્ટર કોણ છે? હવે જુઓ, મનપસંદ એક્ટર, આપણે એક જ એક્ટર પૂછ્યો છે. તારા મનપસંદ ચાર પાંચ એક્ટરો નથી પૂછ્યા, એક જ પૂછ્યો છે. તો તમે લખશો અહીંયા, શું લખશો બોલો? તમે લખશો who is. પ્રશ્નમાં who is તો આવશે, તમે વ્યક્તિ વિશે પૂછો છો કોણ છે. Who is, હવે તારો મનપસંદ અને એક્ટર. સૌથી પહેલા તારો એટલે યોર લખશો, મનપસંદ એટલે ફેવરેટ અને actor. Who is your favourite actor? Who is your favourite actor? બોલો, ઉચ્ચાર લખી દઈએ છીએ, ટેન્શન ના લો. Who is your, હવે તમે લખો છો favourite. Who is your favourite actor? Who is your favourite actor? આ રીતનું વાક્ય બનશે. Who is your favourite actor? ચલો આગળનું, ભારતના વડાપ્રધાન કોણ છે? હવે જો એક જ વ્યક્તિ હશે, એક જ વ્યક્તિ છે. ભારતના વડાપ્રધાન કોણ છે? તમે કોણથી પૂછો છો કે નામ શું છે એમનું, કોણ છે? તમે કહો છો who is, who is, હવે ભારતના વડાપ્રધાન, બરાબર છે. Who is ભારતના વડાપ્રધાન, તમે લખશો who is the prime Minister, who is the Prime Minister of India? Who is the Prime Minister of India? બોલો, who is the Prime Minister of, એક જ વ્યક્તિ છે, બરાબર છે? અને આ તો એક જ હોય છે એટલે ધ મુકાય છે. Who is the Prime Minister of India, એ રીતનું વાક્ય બનશે. Who is થી સવાલ પૂછાશે, બરાબર છે? જુઓ, ભારતીય ક્રિકેટ ટીમનો કેપ્ટન કોણ છે? ભારતીય ક્રિકેટ ટીમનો કેપ્ટન કોણ છે? પહેલા તો who is આપણે સમજીએ છીએ, બરાબર છે? તો આનું ઇંગ્લિશ તમારે કમેન્ટમાં લખવાનું છે, એના પછી હું તમને આગળ who are સમજાવું છું. થોડીક તમને માહિતી આપી દઉં. સૌથી પહેલા તો ક્રિકેટ ટીમનો કેપ્ટન શબ્દ કયો વાપરશો તમે આના માટે? કેપ્ટન, બોલો કેપ્ટન, બરાબર છે? કેપ્ટન શબ્દ વપરાશે અને ભારતીય ક્રિકેટ ટીમ તમે વાપરશો ઇન્ડિયન ક્રિકેટ ટીમ, આવા શબ્દો વાપરશો તો તમારું વાક્ય બની જશે. જો તમારે એક કરતાં વધારે વ્યક્તિઓ વિશે પૂછવું હોય, ખાસ અહીંયા બધા ભૂલ કરે છે. જો તમારે એક કરતાં વધારે વ્યક્તિઓ વિશે પૂછવું હોય ત્યારે who આરથી પ્રશ્ન પૂછાય છે. ખાસ શાનાથી પૂછાય છે? આરથી પ્રશ્ન પૂછાય છે. એક જ જગ્યાએ ખાલી આ નિયમ લાગુ નહીં પડે, એક જ જગ્યાએ નહીં લાગુ પડે એવું તમને છેલ્લે સમજાવીશ આ વિડીયોમાં, કે એવો એક જ સમય આવે છે જ્યારે એક જ વ્યક્તિ હોય ને તો પણ તમારે who are વાપરવું પડે, એવું તમને છેલ્લે સમજાવું છું. પણ મોટા ભાગે તમે જુઓ, તમે જ્યારે વાત કરો છો કે તેઓ કોણ છે, તેઓ, તે લોકો એક કરતાં વધારે છે, ત્યારે તમે શું વાપરશો? તેઓ કોણ છે? તમે કહેશો who are. હવે બહુ બધા લોકો ત્યાં ઊભા છે, એ લોકો કોણ છે? તમે કહેશો who are they. ઉચ્ચાર લખી દઈએ છીએ who are અને તમે લખશો they. Who are they? એક કરતાં વધારે લોકો છે. ચલો, આ બધા બાળકો અહીંયા આવ્યા છે, આ બધા બાળકો કોણ છે? તમારે કહેવું છે આ બધા જે બાળકો છે તે કોણ છે? તમે શું લખશો? સૌથી પહેલા તો who are. હવે જુઓ, આ બધા એટલે એક કરતાં વધારે છે, એક જ નથી. આ છોકરો કોણ છે એવું નથી, ખાસા બધા છે. તો પછી તમારે એક આ ધીસ નહીં વપરાય, આને કહેવાય છે ધીસ. એક કરતાં વધારે છે આ બધા, તો તમે વાપરશો these. Who are these children? Who are these children? બાળકોને શું કહેવાય છે? ચિલ્ડ્રન કહેવાય છે. ઉચ્ચાર લખી દઈએ છીએ who are the અને ઝ વપરાશે, these. Who are these children?
Who are these children? આ બધા બાળકો કોણ છે? ચલો, આ બધા લોકો કોણ છે? એક કરતા વધારે છે, જોઈ શકો છો. Who are these વપરાશે, ધીઝ બહુવચન છે. Who are these people? Who are these people? ઉચ્ચાર લખી દઈએ છીએ. Who are these, who are these people? Who are these people? આ લોકો કોણ છે? એક કરતા વધારે છે, who are વપરાશે. તારા મિત્રો કોણ છે? જુઓ, તારા મિત્રો કોણ છે? તમે એના નામ માગી રહ્યા છો, કોણ કોણ છે જણાવો. ચલો, તો જુઓ, અહીંયા પણ મિત્રો એક કરતા વધારે છે, તમે એવી માહિતી માગી રહ્યા છો. તમે શું વાપરશો? Who are વાપરશો. Who are your friends? એક કરતા વધારે જ છે. Who are your friends? ઉચ્ચાર લખી દઈએ છીએ. Who are your friends? Who are your friends? બોલો, who are your friends? તારા મિત્રો કોણ છે? નેક્સ્ટ, માઇક્રોસોફ્ટના શોધકો કોણ છે? માઇક્રોસોફ્ટના શોધકો કોણ છે? બરાબર છે, આનું ઇંગ્લિશ લખીએ. ચલો, સૌથી પહેલા માઇક્રોસોફ્ટના શોધકો. સૌથી પહેલા શોધકો એટલે ઇંગ્લિશમાં શું કહેવાય છે? એના માટે શબ્દ વપરાય છે ફાઉન્ડર્સ. ફાઉન્ડર્સ, બરાબર છે. ચલો, એક કરતા વધારે છે, શોધકો જ લખ્યું છે, એટલે તમે કહેશો who are the. હવે ધી કેમ વાપર્યો? કારણ કે દુનિયામાં એ લોકો એક જ, મતલબ યુનિક છે, એના જેવા બીજા નથી, ત્યારે ધ વપરાતો હોય છે. Who are the, જેના વિશે વાત કરીએ છીએ એ વ્યક્તિ નિશ્ચિત છે. Who are the founders? હવે એક કરતા વધારે છે તો ફાઉન્ડર્સ મૂકવું પડશે. Who are the founders of the Microsoft? Who are the founders of the Microsoft? ઉચ્ચાર લખી દઈએ છીએ who are. તો જોઈ શકો છો, who are the founders of the Microsoft? એક કરતા વધારે છે. હવે મેં તમને કીધું હતું કે એક જ જગ્યા એવી છે જ્યાં એક વ્યક્તિ માટે તમારે who are વાપરવું પડશે, અને એ છે જ્યારે તમે સામેવાળા વ્યક્તિને પૂછતા હોય કે તમે કોણ છો, ત્યારે ભલે એક જ વ્યક્તિ છે તો પણ who are વપરાશે. તો આને અલગથી યાદ રાખવું પડશે. તમે કોણ છો? તમે કહેશો who are you? Who are you? તમે કોણ છો? બોલો, who are you? તમે કોણ છો? અને છેલ્લે તમે કોઈને ગુસ્સામાં કહેતા હોય ને કે તમે મને કહેવાવાળા કોણ, તમે કોણ છો? તમારી શું સત્તા છે મને કહેવાની? તમે મને કહેવાવાળા કોણ? તમે લખશો who are you? Who are you to tell me? બોલો, who are you to tell me? તમે મને કહેવાવાળા કોણ? તો આ રીતનું એક વાક્ય છે ખાસ, જેમાં એક જ વ્યક્તિ છે તો પણ who are વપરાય છે. તો ધ્યાનથી એકવાર ફરીથી સમજી લો, તમને ફટાફટ સમજાવી દઉં છું. જ્યારે એક જ વ્યક્તિ વિશે તમારે પૂછવું હોય, એક જ વ્યક્તિ વિશે, ત્યારે શું વપરાય છે? Who is વપરાય છે. Who is વપરાય છે. તો આ બધા જ વાક્યોમાં જુઓ, તે કોણ છે, છોકરી કોણ છે, આ કોણ છે, પેલું કોણ છે, એક જ વ્યક્તિ છે. તારો શ્રેષ્ઠ મિત્ર કોણ છે, મનપસંદ એક્ટર, એક જ વ્યક્તિ વિશે જણાવો. વડાપ્રધાન ભારતના કોણ છે, ઓકે, ક્રિકેટ ટીમનો કેપ્ટન કોણ છે, આ તમારે કમેન્ટમાં લખવાનું છે. અને એક કરતાં વધારે વ્યક્તિઓ વિશે પૂછવું હોય તો તમારે who are વપરાય છે. જોઈ શકો છો, બધા જ વાક્યોમાં who are વપરાય છે. અને એક ખાસ યાદ રાખવાનું છે, જેને અપવાદ કહેવાય છે, કે who are એક જ વ્યક્તિ માટે ક્યારે વપરાય? જ્યારે તમારા વિશે મારે પૂછવું હોય કે તમે કોણ છો, ત્યારે ખાલી who are વપરાય છે, ભલે એક જ વ્યક્તિ છે તો પણ. વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવશો. Thanks for watching.